અમરેલી પાસેના ચાડિયા ગામમાં રામભાઈ ભંડેરી નામે શ્રીહરિના એકાંતિક હરિભક્ત હતા. એમને શ્રીહરિની સર્વોપરી ઉપાસના હતી. તેઓ પંચવર્તમાનને પૂરેપૂરા પાળતા અને પોતે હાલતા ચાલતા અખંડ સ્વામિનારાયણ સ્વામિનારાયણ એમ ભજન કરતા. પોતે ખેતીવાડી કરીને પોતાનો જીવન નિર્વાહ કરતા. એક વખત એમણે એક બળદ લીધો, ત્યારે સૌ એમના ગામજનો કહેવા લાગ્યા કે આ બળદ તો 7 દાંતે છે. આ સાંભળીને રામભાઈએ સંકલ્પ કર્યો કે મારા બળદને 8મો દાંત આવશે તો હું ગઢપુર જઈને શ્રીહરિના ચરણે 2 નાળિયેર મેલીશ. થોડા દિવસે રામભાઈ સૌ સાથે સંઘમાં ગઢપુર શ્રીહરિના દર્શન કરવા ગયા. એ વખતે સૌ ઘેલામાં સ્નાન કરવા અને પોતાના બળદને પાણી પાવા સારું ગયા. એ વખતે રામભાઈ પોતાના બળદને 8મો દાંત આવેલો જોઈને રામભાઈ તુરત જ પોતે ગામમાં ગયા અને 2 શ્રીફળ લઈને આવ્યા અને દરબારગઢમાં જઈને શ્રીહરિને દંડવત પ્રણામ કરીને 2 શ્રીફળ ધર્યા. શ્રીજી મહારાજે અંતર્યામીપણે એના મનનો સંકલ્પ જાણીને બોલ્યા કે રામભાઈ, કેમ તમારા બળદને 8મો દાંત આવ્યો ને? ત્યારે રામભાઈ બોલ્યા કે હા મહારાજ, બળદને 8મો દાંત આજે જ જોયો. એ જોઈને શ્રીહરિ મંદ મંદ હસતા થકા બોલ્યા કે ભગત, તમે આ 2 નાળિયેર તો એ બળદની માનતાના મેલા, અમારું પગે લાગવાનું નાળિયેર તો મેલો. ત્યારે રામભાઈએ શ્રીહરિના ચરણે ત્રીજું નાળિયેર લાવીને મેલું. રામભાઈ સૌ સાથે 5 દિવસ સુધી રોકાયા. સૌ સંતો ભક્તોના દર્શન સમાગમનો અલભ્ય લાભ લીધો. 5 દિવસ રોકાઈને તેઓ પોતાને ગામ ચાડિયા ગયા. ત્યારે એમના ગ્રામજનો બળદને 8 દાંત જોઈને સૌ ઘણા આશ્ચર્ય પામ્યા. રામ ભંડેરી સમય જતાં બીમાર થયા. એમને દેહ મેલવાનું ટાણું થયું. તે સમયે શ્રીહરિ એમને અસંખ્ય વિમાનો લઈને સૌ સંતો ભક્તો સાથે તેડવા પધાર્યા. એ સમયે રામભાઈએ દીકરાને બોલાવીને કહ્યું કે મને શ્રીજી મહારાજ સૌ મુક્તો સહિત તેડવા પધાર્યા છે, હું એમના સાથે અક્ષરધામમાં જાઉં છું. એમ કહીને રામભાઈ ભંડેરી સ્વતંત્ર થકા ખરા દેહને મેલીને અક્ષરધામમાં સીધાવ્યા. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી હરિ ચરિત્ર ચિંતામણીમાંથી.